ઇઠ્યોતેર માંગ સ્વતંત્રતા દિવસની ઉજવણી બુખારી પીર દરગાહ માર્ગ Nadivala_Naka_Mundra મધ્યે કરાઈ. આ રાષ્ટ્રીય પર્વના અવસર પર બુખારી પીર દરગાહ માર્ગ Nadivala_Naka_Mundra કચ્છ ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનું કાર્યક્રમ ઉજવાયું હતું, જેમાં દેશપ્રેમીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન એડવોકેટ હનીફભાઈ જત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહેદીભાઈ જત, રબ્બાનીભાઈ જત, ફારૂકભાઈ જત, રિયાઝભાઈ ચાકી, જાવેદભાઈ પઠાણ, શકીલભાઈ સંઘાર, મોહસિનભાઈ સુમરા, જુમ્માભાઈ જુનેજા, સિકંદરભાઈ કુંભાર, ફિરદૌસભાઈ વાઘેર, સલીમભાઈ સાટી, મેહમૂદભાઈ પઠાણ, અબ્દુલભાઈ જુનેજા, હમીદભાઈ રાયમા, શકુરભાઈ રાજડ, રઈસભાઈ ધોબી, અબુબકરભાઈ સુમરા, શકીલભાઈ લંગા, ફુરકાનભાઈ મેમણ, શોએબભાઈ ખલીફા, ઇમ્તિયાઝ મોયડા, સત્તાર બાયડ, સદ્દામભાઈ સમેજા, પ્યાર અલીભાઈ ખોજા, શફીકભાઈ મેમણ, મજીદભાઈ જુનેજા વગેરે આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિન નિમિત્તે નદીવાળા નાકા ચોક, સુલેમાન લગા ચોક મધ્યે સ્વતંત્રતા દિન નિમિત્તની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત તો સમજી લો ને કે ધ્વજવંદન કાર્યક્રમથી થયું હતું અને આ પધારેલ તમામ મહેમાનોનું સ્વાગત અને તેમના માટે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આજના દિવસે એ જ સંદેશો આપીશ કે દેશમાં એજ્યુકેશનનો લેવલ વધે, દેશમાં એજ્યુકેશનનો લેવલ વધશે તો સમગ્ર તમામ સમાજોનો વિકાસ થઈ શકશે.
મારું નામ છે રબ્બાની અનવર જત. આપણો દેશ જે બહારી તાકાતો હતી, જે આપણા ઉપર જુલ્મ કરતી હતી અને રાજ કરતી હતી, એનાથી તો આપણે આઝાદ થઈ ગયા, પણ જે ઘણી એવા બંધા બંધન છે જેમાં હજી પણ આપણે આઝાદ થવાની જરૂરત છે. હું લોકોને એટલો જ મેસેજ આપીશ કે આવા તહેવારોની ઉજવણી જે આપણે કરતા હોઈએ એને જેમ બને તેમ વધારે અને મોટા પાયે કરીએ, જેથી કરી લોકોના મનમાં જે રાષ્ટ્રપ્રેમ છે એ હજી ઉત્પન્ન થાય અને જે લોકોએ આપણા રાષ્ટ્ર માટે બલિદાન આપ્યો છે એ લોકોના બલિદાનને આપણે યાદ કરીએ અને દેશને કેમ આપણે વધારેમાં વધારે શક્તિશાળી બનાવી શકીએ એના માટે આપણે બધાએ મેસેજ આપવું જોઈએ અને એના ઉપર કામ કરવું જોઈએ.
મારું નામ સૈયદ હાજી મોહમ્મદ શાહજી અબ્દુલ્લા શાહ. મારો મેસેજ એ છે કે માલિકને અલ્લાહ પાકને દુઆ છે મારી કે પૂરે હિન્દુસ્તાનમાં અમન, શાંતિ અને ભાઈચારો કાયમ દાયમ રહે અને ખાસ કરીને જે આ યુવાન જંગ સંઘ જે પ્રમાણે રાષ્ટ્રીય દરજ્જને પ્રમાણે જે કરી મહેનત, એ હંમેશા એક સાથે ખંભામાં ખંભા મિલા કરી અને એને કાયમ ને દાયમ રાખે અને પોતાની નસલોને ભલામણ કરે કે હિન્દુસ્તાનમાં, ભારતમાં વધારે પ્રત્યે મુસલમાનો પણ યોગદાન છે, કુરબાની અને રાષ્ટ્રની ઉન્નતિમાં એકતા હિસાબે. એટલે જ મારું કહી અને મારું જય હિન્દ, જય ભારત.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।